હું છે?
જો આજ બપોરે હું નથી આવવાનો, ખાવાનું બનાવતી નહીં.
ક્યાંક મરવાનું હોય છે ગરસવા, ભેગું તો આવવું નથી કોઈ દી.
અમારી ઓફિસની મીટિંગ છે, આજ ખાવાનું જ નથી, બહારથી સાહેબો આવવાના છે.
એમાં નવા લુગડા પહેરવાની ક્યાં જરૂર હતી?
બહુ તે તો કરી, બહારથી માણસો આવે તો હારા લુગડા પહેરીને તો જવું પડે ને.
મારા કાકાના છોકરાના લગ્ન હતા, ન્યાય બહારથી મહેમાન જ આવ્યું હતું, કઈ ભાડે નહોતા લઈ આવ્યા. તો ન્યા તો જૂના પીર હતા, મેલા હળદા જેવા. ના ના, ગામને તો એમ થાય ને કે આ બાયડી માથા ભારે છે ને ધોઈ નહીં દેતી, મને ભૂંડી લગાડી હતી અને આજ હારા પહેરીને મરવું. ન્યા એ ડોહો લગ્નમાં ગયો તો નવા લઈ આવાય.
નવા લઈ આવે રૂપિયા છે એટલા? તારા ખર્ચામાં જ હું નવરો નથી થતો.
શું ખર્ચો કરાવ્યો મેં?
ખર્ચો નથી કરાયો એમ કે
હારું જાઓ, જાતા હોય ન્યા જાઓ.
છે ને, હું ક્યાંક બહાર જાતો હોય ને તો તારી આંખું છે ને થોડીક સ્માઈલમાં રાખતી જા.
હમ ઓલે ફેરે રહે સ્માઈલમાં. સ્માઈલ જેવો જયડો નથી. જયડો હોત તો જિંદગી આખી સ્માઈલ કરત, પણ આમાં સ્માઈલ જેવું કાંઈ છે જ નહીં.
હવે કોણ તારા હારે લપ કરે હવારમાં?
આ મોટી આ બીજું ભાભી અહીંયા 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 કેમણા ભાઈગા લટક મટક કરતા.
હું છે? ગામમાં જાવું છે. તમને બધાને પૂછીને જાવું કે હું ગામમાં જાઉં છું?
અરે હું ખાલી પૂછું કેમણા જાવ છો, એમાં તમે વાર ખાઈ જાવ. બોલ
ગામમાં જાઉં છું, બોલ શું કામ છે?
એવું હે? હા, આ હમણાં હું આગળથી આમ આયલો આવતો હતો ને તે ઓલા બે જણા મને વાતું કરતા હતા.
હમ હું
એ વિજુ ભાભી હમણાં ફલાણી ઘરે કઈક પ્રસંગ હતો ને કઈક બાઈ જાતા બાઈ હોય રે.
બાજુ તો પડે ને. એટલે આપણા ગામમાં આવી અને ફજેતા કરે જેમ ફાવે એમ ફટાણા. જાનમાં બાયું આવી હતી બેક, બહુ હોશિયાર હતી, બોલતી હતી.
હા,
એને એમ કે આ ગામમાં બાયુને ખબર નહીં પડતી હોય. હું બેઠી હું ને ગામની આબરૂ જાય, જવા દેવાય?
નો જ જાય, નો જ આવવા દેવાય.
બે ઉપાડ્યા ફટાણા, કોઠીમાં સાર બિલાડા, બે કારા ને બે કાબરા. એક બિલાડું ઊંઘે છે, વરનીમાં મોઢું ઊંઘે છે. તારું હોય તારી માનું હોય, પાદરમાં દઈને પાડાનું હોય. બિલાડું ઊંઘવા દે ને વરનીમાં સાની રે ને તા તો ભાઈ આકરું લાગ્યું અને મૈંડી લાંબા ટૂંકા હાથ કરવા આગળા મૈડી નાખ્યા, સોટલા પકડી લીધા, મેકઅપ બેકઅપ વીખી નાખ્યા.
પણ એવું નથી, આપણે થોડુંક જાતું કરાવાય. જાન લઈને આવ્યો હોય ને તો થોડુંક આપણે જાતું કરાવવા, આમાં આપણા ગામની આબરૂ જાય. તમે એવા બાઈ જાઓ ને એની વાત મૂકી દ્યો.
એમ નહીં, જેમ ફાવે એમ બોલી જાય ને આપણે સાંભળી લઈ તોય આપણી આબરૂ ન જાય.
ઈ જાય, તમારી સાચી વાત છે, પણ ઈ હાટું જ જો હે ને આ જ્યાં અહીંયા તમે પ્રસંગમાં બાજુ હો ને, એટલે મેં થોડુંક નક્કી કર્યું આપણે અહીંયા તમે ન આવતા, મારે ને મારા બાપાની આબરૂ જાય, મારે એવું નથી કરવું.
એટલે તારા લગ્નમાં હું ન આવું એમ
ના, તમે તમારી ઘરે રહી જાઓ ને તો સારું.
તો દીકરા મારા, તારી હગાઈ ક્યાં થાય છે જોઈ લે. વીજળી નહીં તો હગાઈ નહીં કર લ્યો હગાઈ. તું ને તારો બાપ અને તારી માં ધોડવું હોય ને ધોડી લ્યો, હગાઈ નો થાવા દે. આમ જો, આ તારી માં વીજળી નહીં હગાઈ થાવા દે તો.
અને હું હગાઈ કરી લઉં ને તો મારું નામ એ વિપલો નહીં, સમજી ગયા?
માંડવેથી માંડવેથી જાન પાછી નો કટવું તો તારી માં વીજળી.
હવે ઈ બીજાની ઘરે તારું હાલે, મારી ઘરે નો હાલે હો, ધ્યાન રાખજે.
એ તું તું એ તું તું ન કરતો, હું તારી બાયડી નથી.
આખા ગામમાં બાજ બાજ જ કરવું છે, આમાં તને કોણ તેડાવે?
એમાં તારું હું ગયું? બાજવું પડે, બાજવું પડે.
બાજુ પડે ક્યાંક તો હારું રાખો, ક્યાંક બેહવા જેવું રાખો.
હા, એ હું હારી નથી, હારી રહેવાની નથી. તારે કઈ લેના દેના છે?
મારે કઈ લેના દેના નથી.
તઈ હું ડાયનો થાસ આટલો બધો?
મારા લગ્નમાં હે ને અહીંયા ક્યાંય ફરકતાય નહીં.
લગન થાય જ નહીં દીકરા મારે, લગન થાય.
અરે થાય થાય આમ જો
આ હા નો થાય, આમ હે ને આમ નહીં. જા દુકાને જઈને અને પડવી નાખ, લાહુ કરાય આય, કેમ કે લગન નહીં થાય, આમ નામ નહીં રે કાંઈ.
એ બધું કમ્પ્લીટ થઈ જવાનું છે.
તો જોયા જેવી થાય.
હા
તો માંડવેથી જાન પાછી નો આવે તો માનજે કે આ વીજળીની વાતમાં દમ નથી.
નીકળ નીકળ હવે, જા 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 હવે.
વયો વયો જાને હવે, જાને નાખી જાને હવે, હવે વેતી ન પડીને હવે જાને હવે.
ગામમાં કૂતરા વાવ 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 ક્યાં આવે? હા નીકળ, તું જાને.
હા, ટાણે આવી જાય તો સારી વાત છે.
તો હમણાં એમ બોલી ને ટાણે આવી જાય તો સારું. આમ જો કદાચ તારી વાંહે મારે કામની રજા રાખવી પડે ને તોય રજા રાખવા ભાઈડો તૈયાર છે. લે મોટું કામ બગલા જેવું કરે.
કેમ કે હું અહીંયા છે ને પૂરી વીસ મિનિટ થી વાટ જોઈને ઊભી છું. નહીં નહીં ને ગામમાંથી કોક ઓળખીતું નીકળે અને મને જોઈ જાય તો મારા ઘરમાં કેવડી પ્રોબ્લેમ થાય ઈ ખબર છે?
તને પચાસ વાર કીધું છે તારે બાવરિયા નીચે ઉભું રહેવાનું, તો તારે સૂર્યની ગાડી આગળ ઉભું રહેવાની ક્યાં જરૂર છે? એ આવી જાય તો ઈ જ મોટો છે.
શું પંચાયતીઓ? હે ના ના, મને તો એવું લાગે છે મને ઓળખે છે ને એટલે ઈ મારી PANCHAT ન કરે, પણ બીક ઈ PANCHAT કરે એની નથી.
હા તો
બીક મને મારા ઘરવાળાની છે. જો નહીં નહીં ને એને ખબર પડે કે મારી બાયડી ગામમાં ઓલો રાજીયો કારખાના વાળો છે, એની યારે બોલે છે, તો શું થાય? ઘરે આવીને તારું તામ જો મર્ડર કરી નાખે યાર, ઈ બીક છે.
હે ઓહો, મર્ડર કરી નાખે તો હેરાન થઈ જાય.
હા
એક કામ કર કાજલ, તારા નંબર બોલ.
ઈ તો વાત છે. હા હા,
હવે છે ને હું તને સીધા ફોન જ કરીશ.
નંબર? ના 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 હો, જો તને નંબર ન દેવાય. નહીં નહીં, તારો ફોન આવે, મારા ઘરવાળાના હાથમાં મારો ફોન હોય અને તારો નંબર લઈ લઈને પછી માથાકૂટ થાય તો?
હમ એ ઉપાધિ વાળું. એક કામ કર કાજલી, તારું ફેસબુક લાય. તારા ફેસબુક માં આઈડી શું છે?
આમ જો ફેસબુક આઈડી હે ને ચાર દી પહેલા એક હજાર રિક્વેસ્ટ હતી ને તો મારા ઘરવાળાએ બંધ કરી નાખ્યું, પણ મારામાં હે ને ઇન્સ્ટાગ્રામ ચાલુ છે. તો તો હું તને ઇન્સ્ટા આઈડી આપું?
બોલ બોલ, ઊભી રે, મારું ઇન્સ્ટા ખોલવા દે. બોલ તો.
જો કાજુ ઓફિશિયલ વીસ.
હા બરોબર, આ ઘડિયાળ બરોબર છે ને? કાંઈ વાંધો નહીં. આ વખતે ભેગી થા ને ત્યારે તારા માપના એક સેન્ડલ લઈ દેવા તને કંપનીના. એટલે ઇન્સ્ટાગ્રામ માં રીલ બનાવીને મૂક ને.
કોને યાર વાતો કરો છો ન્યા? કલાક ત્યાં ફોન કરું છું કે હું ગામમાં આવી જાઉં તો તમે ઘરે જાઓ તો મને તેડતા જાઓ. તમારા ફોન તો વ્યસ્ત જ આવે નકરા ભાઈબંધ ને ભાઈબંધ.
એ હું ગમે ના રે વાત કરું ઈ તારે જોવાનું ન હોય, પણ આવડું મોઢું કરીને આવી છું તું કેના રે બાજીને આવી એમ કહું છું.
બે ત્રણ જણા રે બાઈ છું ને એકાદો હડફેટમાં નો સડ્યા ન કરે, એકાદાના ટાટિયા ભાંગી નાખત.
તારા નો ભાંગે એનું ધ્યાન રાખજે.
હજી એને જન્મ લેવો પડે, મારા ટાટિયા ભાંગવા વાળાને જન્મ લેવો પડે, સમજી ગયા કે નહીં? હું કઈ નથી જેવી તેવી. ગામ આખું મારી વાહે પડી ગયું, ઘરે આવો તો તમે.
એને જન્મ લઈ લીધો છે તારી પેલા, તને ખબર છે?
તો તો આવે નહીં હામો બાજવા.
સમય આવે તઈ આવે.
ઈ વાતમાં ફેર પડે. હું તમે તો માનતા રાખી છે ને મને કોક મારે એવી.
સારું, જા અંદર જા, ભાઈ બંધારે વાત કરવા દે.
એ ભાઈબંધની ઘરે ખાઈ લેવાય અને ન્યા રેવાય, ન્યા લુગડા ધોરાવી નખાય, ખાઈ લેવાય, હુઈ જવાય, નાઈ લેવાય, જઈ આવાય. અહીંયા શું કામ છે ઘરે?
જોયું ને, આવો ત્રાસ છે. હવે મૂક ફોન, હાલ.